નમસ્કાર, આપ જોઈ રહ્યા છો tv13gujarati, આપની સાથે હું છું લવલીન. બુલેટિનની શરૂઆત મહત્વના સમાચારોની સાથે કરીશું. Rajkot ની સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. શિક્ષણ વિભાગમાં ભ્રષ્ટાચાર મુદ્દે યુનિવર્સિટી કેમ્પસમાં વિરોધ થઈ રહ્યો છે. એનએસયુઆઈનું યુનિવર્સિટી કેમ્પસમાં વિરોધ પ્રદર્શન જોવા મળ્યું છે. બીજી તરફ શિક્ષણ વિભાગની ભ્રષ્ટ આચરતું હોવાનું એનએસયુઆઈના લોકોએ આક્ષેપ કર્યા છે. નોંધનીય છે કે ભરતી જીકાસ પોર્ટલ, ખાનગી યુનિવર્સિટી માટે પ્રોત્સાહન સહિતની કાયમી ભરતી, ઊંચી ફી સહિતના તમામ મુદ્દાઓ ઉપર વિરોધ કરવામાં આવી રહ્યો છે. કોંગ્રેસ કાર્યકારી સમિતિ પ્રમુખ અને સાથે જ અગ્રણીઓ દ્વારા પણ ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. તો ફરી એકવાર યુનિવર્સિટી ખાતે મોટી સંખ્યામાં વિરોધ પ્રદર્શન કરતા લોકો જોવા મળી રહ્યા છે. એનએસયુઆઈનું યુનિવર્સિટી કેમ્પસમાં વિરોધ પ્રદર્શન યથાવત છે. શિક્ષણ વિભાગની ભ્રષ્ટ આચરણ થતું હોવાના એનએસયુઆઈએ જે રીતે આક્ષેપ કર્યા છે, બીજી તરફ કોંગ્રેસ કાર્યકારી સમિતિ પ્રમુખ અને અગ્રણીઓ દ્વારા પણ ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. તો શિક્ષણ વિભાગના ભ્રષ્ટાચાર મુદ્દે પણ યુનિવર્સિટી કેમ્પસમાં વિરોધ કરતા લોકો જોવા મળી રહ્યા છે. એનએસયુઆઈનું પણ યુનિવર્સિટી કેમ્પસમાં વિરોધ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. નોંધનીય છે કે અલગ અલગ નીતિઓ મુદ્દે આ લોકો વિરોધ કરતા હોય તેવી હાલ પ્રાથમિક માહિતી સામે આવી છે. કોંગ્રેસ કાર્યકારી સમિતિ પ્રમુખ અને સાથે જ અગ્રણીઓ દ્વારા પણ જે રીતે વિરોધ કરવામાં આવી રહ્યો છે, એટલે કે Rajkot સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એકવાર વિવાદમાં આવી છે. દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જેના જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં તમામ લોકો ભેગા થઈને હાથમાં પ્લેકાર્ડ્સ લઈને વિરોધ કરી રહ્યા છે, સૂત્રોચ્ચારની સાથે વિરોધ નોંધાવી રહ્યા છે. અને બીજી તરફ જે રીતે ભ્રષ્ટાચાર મુદ્દે આ લોકો વિરોધ કરતા જોવા મળી રહ્યા છે, શિક્ષણ વિભાગની ભ્રષ્ટ આચરણ થતું હોવાનું વિરોધ કરી રહ્યા છે અને સાથે જ ઉગ્ર વિરોધની સાથે દેખાવો પણ કરવામાં આવી રહ્યો છે. નોંધનીય છે કે હાથમાં પ્લેકાર્ડ્સ લઈને બેનર્સની સાથે મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ અને ત્યારબાદ વિરોધ કરી રહ્યા છે. શિક્ષણ વિભાગમાં જે થતા ભ્રષ્ટાચાર મુદ્દે યુનિવર્સિટી ખાતે તમામ લોકો ભેગા થયા છે અને વિરોધ કરી રહ્યા છે. તો એનએસયુઆઈનું યુનિવર્સિટી કેમ્પસમાં આ રીતે વિરોધ જોવા મળી રહ્યો છે. મોટી સંખ્યામાં તમામ લોકો ભેગા થયા છે અને ત્યારબાદ ભારે વિરોધ પ્રદર્શન પણ કરી રહ્યા છે, પ્લેકાર્ડ્સની સાથે વિરોધ કરી રહ્યા છે. મહત્વનું છે કે ભ્રષ્ટાચાર મુદ્દે યુનિવર્સિટી કેમ્પસમાં તમામ લોકો ભેગા થઈ અને ત્યારબાદ વિરોધ કરી રહ્યા છે. તો સાથે જ અનેક લોકોની પણ તેમની સાથે ઉપસ્થિતિ જોવા મળી રહી છે. શિક્ષણ વિભાગમાં ભ્રષ્ટાચારના મુદ્દે આ વિરોધ કરી રહ્યા છે અને સાથે જ ભ્રષ્ટ આચરણને લઈને પણ વિરોધ કરી રહ્યા છે. કોંગ્રેસ કાર્યકારી સમિતિ પ્રમુખ અને સાથે જ અગ્રણી પણ ભેગા થયા છે. તમામ લોકો ભેગા થઈને જે રીતે ત્યાં વિરોધ કરી રહ્યા છે, સ્થિતિને જોતા ત્યાં મોટી સંખ્યામાં લોકો ભેગા થયા છે અને સાથે જ હાથમાં ખાસ કરીને આ લોકો બેનર્સની સાથે વિરોધ કરી રહ્યા છે. ઉગ્ર સૂત્રોચ્ચાર પણ કરવામાં આવી રહ્યો છે. ફરી એકવાર યુનિવર્સિટી વિવાદમાં આવતી હોય તેવા દ્રશ્યો હાલ સામે આવ્યા છે. જો કે બીજી તરફના આજે દ્રશ્યો સામે આવ્યા છે, મોટી સંખ્યામાં તમામ લોકો બેનર્સની સાથે વિરોધ કરતા જોવા મળ્યા છે. વધુ માહિતી સાથે Rajkot થી સંવાદદાતા રવિ મોટવાણી આપણી સાથે લાઈવ જોડાયા છે. રવિ, કેવા પ્રકારની ત્યાં પરિસ્થિતિ છે અને સાથે જ રીતે ભ્રષ્ટાચારને મુદ્દે ખાસ કરીને આ લોકો વિરોધ કરી રહ્યા છે, શું માંગણીઓ છે, અત્યારે કેવા પ્રકારની પરિસ્થિતિ?
જી, જરૂરથી જણાવી દઉં લવલીન, Rajkot માં આવેલી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ભ્રષ્ટાચાર થતો હોવાની વાતો કરવામાં આવે છે, ખાનગીકરણ થતું હોય તેવું લાગી રહ્યું છે.
સંબોધી દે, સંબોધી.
ત્યારે જે લોકો છે, કોંગ્રેસના આગેવાનો છે તે વિરોધ કરી રહ્યા છે. કોંગ્રેસના આગેવાન હરદેવસિંહ જાડેજા આપણી સાથે જોડાયા છે. હરદેવસિંહ, શું કહેશો, શું માંગ છે આપની?
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સહિત ગુજરાતની જે 8થી 10 યુનિવર્સિટી છે, ગ્રાન્ટ સરકારી યુનિવર્સિટી, એમાં કોમન એક્ટ લાવી અને સમગ્ર શિક્ષણ વ્યવસ્થા છે એટલી બધી બગડી ગઈ છે. દાખલા તરીકે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની વાત કરીએ તો પરિણામ સમયસર મળતા નથી, રજિસ્ટ્રાર પણ ઇન્ચાર્જ છે અને અહીંયા કોન્ટ્રાક્ટ પદ્ધતિ ઉપર લગભગ 400નું મહેકમ છે, એમાંથી 300 જણા જે વહીવટી કર્મચારીઓ છે, એક પણ કાયમી કર્મચારી નથી. ઘણા બધા મુદ્દાઓ છે. કેમ્પસ ઉપર આવડી મોટી સિક્યુરિટી હોવા છતાં છાસવારે અહીંયા દારૂની બોટલો મળે અને માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટી અને સંઘના લોકો જે પ્રમાણે કે એ પ્રમાણે આ યુનિવર્સિટી એટલી બધી ભ્રષ્ટ થઈ ગઈ છે. બીજું, જીકાસની જે એડમિશન પ્રક્રિયાની વાત છે એમાં પ્રાઇવેટ યુનિવર્સિટીનો સમાવેશ કરવામાં નથી આવતો. પ્રાઇવેટને છૂટ, જ્યારે એડમિશન આપવા હોય, જેવી રીતે આપવા હોય. પ્રાઇવેટ યુનિવર્સિટીને પણ જીકાસના દાયરામાં લાવવા જોઈએ. નવી શિક્ષણ નીતિના નામે આ લોકો બેફામ એની રીતે મનસ્વી નિર્ણયો કરી અને શિક્ષણમાં બહુ મોટા પાયે ભ્રષ્ટાચાર કરે છે.
તો આ હતા કોંગ્રેસના આગેવાન, જે કહી રહ્યા છે કે શિક્ષણના નામે મોટા ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે. આ મોટી સંખ્યામાં આપ લોકો જઈ રહ્યા છો, જે રીતના વિરોધ કરી રહ્યા છે અને પોતાનો વિરોધ કરી રહ્યા છે. અત્યારે વિદ્યાર્થી આગેવાનો પણ આપણી સાથે જોડાય છે. શું નામ આપનું?
પ્રવીણસિંહ વણોલ, પ્રદેશ મહામંત્રી, યુથ કોંગ્રેસ.
શું કહેશો, શું વિરોધ કરી રહ્યા છો?
વિરોધમાં અમારે પહેલાથી કહેતા આવ્યા છે કે આ જીકાસ પોર્ટલ જે ખરું એ જીકાસ નહીં, રકાસ છે. વાલી વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. એકની જગ્યાએ 2 રાઉન્ડ થાય, 3 રાઉન્ડ થાય, 30-30 રાઉન્ડ થાય, છતાં પણ વિદ્યાર્થીઓને ચોઇસ ફિલિંગમાં એડમિશન મળતું નથી. ત્યારે ક્યાંક ને ક્યાંક વાલી વિદ્યાર્થીઓને મજબૂર કરી અને પ્રાઇવેટ કોલેજ યુનિવર્સિટીમાં એડમિશન લેવા માટે વાલી વિદ્યાર્થીઓને, ગામડાના વાલી વિદ્યાર્થીઓને કંઈ આમાં ટેકનોલોજીને ખબર ના પડતી હોય ત્યાં આ જીકાસ પોર્ટલ દ્વારા ઉઘાડી લૂંટ ચલાવવામાં આવી છે. અમારી એવી સ્પષ્ટ માંગણી છે, તમારું જીકાસ પોર્ટલ જો આટલું સારું હોય તો પ્રાઇવેટ યુનિવર્સિટીનો પણ સમાવેશ કરવામાં આવે.
તો કહી રહ્યા છે કે પ્રાઇવેટ યુનિવર્સિટીમાં પણ જીકાસનો સમાવેશ કરવામાં આવે છે. કોંગ્રેસના આગેવાન છે રાજદીપસિંહ આપણી સાથે જોડાય છે. શું કહેશો રાજદીપ, શું માંગ છે આપની?
ભારતીય જનતા પાર્ટી દ્વારા જે કોમન એક્ટ લઈ આવવામાં આવ્યો છે, એ કોમન એક્ટની અંદર સરકારી યુનિવર્સિટીઓને વેચવાનું કારસ્તાન છે. આજે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જે કારસ્તાન થઈ રહ્યું છે એમાં વિદ્યાર્થીઓ પરેશાન હોય, આપ જોઈ શકો છો પ્રોફેસરો છે, નોન ટીચિંગના લોકો છે, બધાને સાથે રાખીને શિક્ષણ બચાવો યાત્રા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા આજે કરવામાં આવી છે, કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે. આજે વાઇસ ચાન્સલરનો ઘેરાવ કરી અને ઉગ્ર રજૂઆત કરવાની છે અને સરકારી યુનિવર્સિટીનું જતન થાય એના માટે કોંગ્રેસ આજે તમને જોવા મળી છે. એક પણ યુનિવર્સિટી વેચાવા નહીં દે અમે. ભારતીય જનતા પાર્ટીની જે મેલી મુરાદ છે કે ધીમે ધીમે કરીને વિદ્યાર્થીઓ ઓછા કરવા, લેક્ચરરો ઓછા કરવા અને પછી પ્રાઇવેટીકરણ કરવું, પણ અમે કદી બી થવા નહીં દઈ.
તો શું કરશો આગામી દિવસોમાં, કેવા કાર્યક્રમ આપશો?
આજે અમે રજૂઆત કરવાના છીએ. જે સેલ્ફ ફાઇનાન્સ કોલેજો છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સાથે જોડાયેલી, એના પ્રોફેસરો છે એનું પણ અનુભવ કાઉન્ટ નથી કરતા. આવા અનેક પ્રશ્નો છે. એક એક કોલેજ લગીને અમે જાશું અને બધાને સાથે રાખી અને જાગૃત કરશું. અને આ ભારતીય જનતા પાર્ટીના પપેટ તરીકે જે વાઇસ ચાન્સલર બેઠેલા છે એને કહેવા માગું છું તમારા માધ્યમથી કે આજના દિવસથી સમજી જાશો, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં આપની કારી ચાલશે નહીં.
તો આ હતા કોંગ્રેસના આગેવાનો જે કહી રહ્યા છે કે ભાઈ હવે જે આ નહીં માંગ સંતોષવામાં આવે તો આગામી દિવસમાં જલદથી જલદ કાર્યક્રમો કરી અને વિદ્યાર્થીઓના હિત માટે નિર્ણય લેવામાં આવશે. જી.
સમગ્ર બધાને.
બદલ તો તમામ મુદ્દાઓની સાથે હાથમાં પ્લેકાર્ડ્સ લઈને અને સાથે જ વિરોધ કરતા જોવા મળ્યા છે. અનેક સમસ્યાઓ તેમને છે તેના નિરાકરણ લાવવા માટે આજે પહોંચ્યા છે.